અમે લૌકિક તમે અલૌકિક અલૌકિક એટલે ઐશ્વર્ય દત્ત પરમાત્માની જાણે તમને બિસ્કીટ સાથે અડદની દાળ ફિરસી હોય એવું લાગે પણ માતાજીની કૃપા છે ને એના એનો અનુગ્રહ છે એટલે બેક શબ્દ કહું કારણ કે અમુક અવસર એવા હોય એમાં મૂંગા રહેવું પાલવે નહીં અશા ગિરિવરજા મોરલા કંકર પેટ ભરા ઋત આવે નવ બોલીએ તો તો હૈયા ફાટ મરા આટલી સુંદર વ્યવસ્થા આટલો બહેતરીન અવસર અમે શેરના પારેવડા છીએ એટલે અમે બહુ ગિરિવરને આટો વાઢી લઈએ એમ ઉડતા જોયા નથી હોતા અમે દાણા છાંટીએ ને પારેવડા અહીંયા ચરે અહીંયા જે છોકરાઓ અહીંયા હમણાં રાસ લેતા હતા ઓ અદ્ભુત દ્રશ્ય આવી રીતે નસરતી તલવારની જેમ ઉછળતાતા યુવાનો ધન્ય હો એમને તો આ ભૂમિ સરઠની અને એમાં આ ઘેડ પંથક તમે કયો મેર સમાજ ચારણ સમાજ ઓહો ધન્ય હો અમારી આંખોને પવિત્ર થવાના ક્યારેક ઓરતા જાગે ને ત્યારે આવા કઈક નોરતા આવે અમારી નજરમાં તો બહેતરીન અવસર છે માં સોનાલાઈએ તો વર્ષો પહેલાં ધૂણી આ સમાજને જાગતો કર્યો એવી જ રીતે અત્યારે કંકુ કેસરમાંથી માંડીને નરહરદાન પૂજ્ય નરહરદાનજી સહિતના જેટલા પણ અત્યારે વિદ્યમાન જે છે એના ધરોહર જે છે એ બધાની કોશિશ તો એ જ કરે છે કે અમારો સમાજ નોખી ભાત પાડે દુનિયાદારીમાં તો આવા અવસરે આપણે પુલકિત ન થઈએ અથવા તો એને અનુસરીએ નહીં તો આપણને એમ લાગે કે જગત ની કઈ ખબર નથી એમ હું માનું છું દસ બાય દસ ની ઓરડીમાં જેને તમને કહું એક તથા સ્ટુડિયો જેવું બનાવ્યું હોય હવે એને દુનિયાદારીની ભાન નથી કે આ સમાજ આ પંથક કેવો છે આ તો આંગણેથી આવેલો અતિત ભૂખ્યોબ ન જાય એટલે દીકરા ખાંડીન ખવરાવી દે આ ધરતી જુદી છે તો આ સોરઠની ધરતીની જે કંઈ ઉપલબ્ધિ છે એ કહેવાનો અમને અવસર મળ્યો કારણ કે આની ધૂળમાં આળોટીને અમે તો મોટા થયા છીએ એટલે મેં કીધું કે લૌકિક દુનિયા જુદી છે અલૌકિક દુનિયા જુદી છે અલૌકિક દુનિયા જે છે એનો મારે દુનિયાભરના જે લોકો ટીવી ડિબેટના માધ્યમથી જોતા હશે અને મારે સાક્ષાત્કાર કરવાનો મને તો અવસર મળ્યો હું તો મા સોનલની કૃપા એને સમજુ છું બ્રાહ્મણના ખોળીએ જીવું છું એટલે કહું કાનો મેથડીમાં રે કાનો ભાળે હું કે તમને જેને જે લાગે તે કારણ કે અમે વધી વધીને શું કરી શકીએ અમે સરકારને સુધારવાની કોશિશ કરીએ સંસાર આખો સુધરે નહીં સરકારને સુધારવાની કોશિશ કરી શકે એ બ્રાહ્મણ અને આખા સંસારને સુધારવાની કોશિશ કરે એ ચારણ ધરોહર માં સોનલ ની એ આપ સર્વે ઉપર એની અસીમ કૃપા વર્તય રહે અને તમારા જે અત્યારે હું નવ યુવાનો જોઉં છું એ યુવાનોમાં પણ કોઈ વીર પુરુષ જેને નચી કેતા યુવાન કહે છે સ્વામી વિવેકાનંદ કહેતા કે નથી કેતા યુવા નથી કેતા એટલે જે જેને સારા નરસાનું ભાન હોય ખરાબ હોય ન કરાય સારું હોય એ જ કરાય એટલે નથી કેતા બાકી એની કોઈ બહુ દુર્ગમ વ્યાખ્યા કરવાની જરૂર નથી તો આવા નવ યુવાનો આવતીકાલના જે છે એ માં સોનલ જે સોનલું છે સ્વપ્ન છે એ સ્વપ્નને સાકાર કરી બતાવે અને અત્યારે તો હું જોઉં છું દેશ વિદેશમાં ત્રીસ ત્રણસો થી વધુ જગ્યાએ માં સોનલ સોનલ બીજ ઉજવવામાં આવે છે દેશ દેશાવરમાં માં ત્રણસો જગ્યાએ અને આ કદાચ પેલી એવી માવડી છે નહીતર નોરતા નવ દિવસ હોય એ આપણે સાંભળ્યું એ તો જગદંબા નોરતા છે આ તો જગતજન ની આપણી મારી તમારી માતા છે એક બીજ હોય છે સોનલ બીજ પણ તમે કલ્પના કરો કોટે મોર ટેહુકિયા ને અહાડે ચમકી બીજ મારા રૂદા રાણો સાંભળ્યો આ તો આવી સોનલ બીજ બીજ ઉજવાય એકમ થી શરૂ કરો એકમ બી ત્રી ચોથ પાંચમ છઠ હવે તો અઠવાડિયું અઠવાડિયું બીજ ઉજવાશે આ કઈ જેવી તેવી ચમત્કારી વાતો છે એટલે આવી ચમત્કારી માતાના ચરણોમાં તમને કહું તો વંદન સાથે અને બ્રાહ્મણના ના ખોળીએ જીવું એટલે આપ સર્વેને પણ આશીર્વાદ આપું હું તો પત્રકાર પત્રકાર મારી જાતને માનતો નથી બધું ઠીક છે એ બધું પ્રોફેશનલ છે મૂળ તો જેમ આ સંસ્કારના વાહક છે અમે પણ સંસ્કૃતિના વાહક છે બ્રાહ્મણના नाते એટલે આપની સમૂહ આવવાનો અવસર મળ્યો આપને હું મારી જાતને ધન્યતા અનુભવું છું બોલ સોનલ આયકી જય નમઃ પાર્વતી પતે આહાર મહાદેવ